હાલ કળિયુગ ચાલી રહ્યો છે ત્યારે સંબંધોની ગરિમાની જ્યાં જુઓ ત્યાં હત્યા થતી જોવા મળી રહી છે. ત્યારે સુરતના પૂણા વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીમાં વહુ જ તેની સાસુને મારતી પીટતી નજરે પડી હતી. એંસી વર્ષના વૃદ્ધાને વહુ મારતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘરના પેસેજમાં ઘસડી ઘસડીને મારતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. હાલ પૂણા પોલીસને સાથે રાખી વૃદ્ધાને વૃદ્ધાશ્રમ લઈ જવા તજવીજ હાથ ધરી છે. વૃદ્ધાના પૌત્ર હિરેનભાઈ સેલડિયાએ વૃદ્ધાને લઈ જવા મનાઈ કરી હતી. હાલ મામલો પૂણા પોલીસ મથકે પહોંચ્યો છે. ટ્રસ્ટ દ્વારા પોલીસ કાર્યવાહી કરી વૃદ્ધાને મુક્ત કરવામાં આવશે.
છે, હું મહિલા વિકાસ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવું છું અને ઘણી વખત અમારી પાસે આવા ફોન આવતા હોય છે કે ભાઈ, અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે અમે જતા હોઈએ છીએ. તો આજે પણ કંઈ એવો જ બનાવ બનેલો કે સોસાયટીમાંથી કોઈએ વીડિયો ઉતારી લીધો, ઘણા સમયથી બાને મારે છે, પ્લીઝ તમે કંઈક કાર્યવાહી કરો. એટલે અમારી પાસે કાર્યવાહીનો કોલ આવ્યો, એટલે અમે પૂણા પોલીસ સ્ટેશનમાં કોલ કર્યો કે તમે પણ અમારી સાથે આવો, અમે એકલા જવા નથી માંગતા, કારણ કે એમનો છોકરો છે થોડો માથા ભારે છે. એમણે પણ એવું કીધું કે તમે ગમે તેમ કરી લો, અમે બાને નહીં લઈ જવા દઈએ. તો પછી આ હદ સુધી બાને મારે છે તો એમની પાસે કોઈ સફાઈના શબ્દો નથી. એ તો કે ટોયલેટ કુડાડે છે એટલે મારે છે. તો અત્યારે વૃદ્ધા વૃદ્ધ સમયે તો કોઈ પણ માણસ હોય એવું જ બની જવાનું છે. તો એમને સાચવવાની આપણી જવાબદારી હોય છે કે એમણે એમની પોતાનું આખું ઘર, બધું પરિવાર આપણને સોંપ્યું હોય છે, એમની પોતાની મૂડી પણ આપણને સોંપી દીધી હોય છે. એમનો ખૂબ મોટો બિઝનેસ છે વરણી ક્રિએશન, ખૂબ મોટા પાયે છે હેન્ડીક્રાફ્ટનું. તો એ લેડીઝ નર્સ પણ રાખી શકે છે, એના બદલે પાટા મારીને બાને હેરાન કરે છે. તો અમે એમને વૃદ્ધાશ્રમમાં મૂકીને એમની સેવા ચાકરી સારી થાય એનો અમે કાર્યવાહી કરી રહ્યા છીએ પોલીસ કેસ કરીને. પણ એમના દીકરા ના પાડે છે કે અમે લઈ જવા નહીં દઈએ કોઈ પણ સંજોગોમાં, એવું કહે છે.